সাদেন ত্্রান কেন্র সারা সিদান্রা লাখে,য়ানে পেনেনে কেনে. দেমার না মাশা প্রা খয়ারা কেলাছে? અમે રાજકોટમાં એક નવતર પ્રયોગ ધર્યો છે અખિલ ભારતીય ગૌરક્ષા સમિતિ એમાં સૌરાષ્ટ્ર અને કચ્છ ઝોનના પ્રભારી અને મહામંત્રી તરીકે મારી નિમણૂક થયેલી છે અને મારી નીચે આ બધા બહેનો જે રાજકોટના છે એને અમે હોદ્દેદારો તરીકે નિમણૂક આપી છે અને આજથી અમે એક એવો સંકલ્પ લીધો છે ગૌરક્ષા અને ગૌ હત્યા એ સદંતરે બંધ કરવા માટે થઈને અમે એક નવતર પ્રયોગ હાથ ધર્યો છે આગામી તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ બકરી ઈદના દિવસે જેટલા પણ રાજકોટના કતલખાના ચાલુ હશે અમે અત્યારે કમિશનર સાહેબ અને મેયરને રાજકોટ મેયરને આપેલું છે આવેદન અને જો આ આવેદન આપ્યા પછી પણ કોઈ પણ જગ્યાએ અમને ખ્યાલ આવશે કે ગૌ રક્ષા માટે અમે તત્પર છીએ જો કોઈ પણ જગ્યાએ ગૌ હત્યા થતી હશે અને ક્યાંય પણ કતલખાના જો ચાલુ હશે ગૌ માતાને જે જો કતલખાને લઈ જવાતા હશે તો અમારા આ બહેનો ગમે ત્યારે જઈ અને કાયદેસર અમે કતલખાના બંધ કરાવીશું હે હા જનતા રેડ કરવાના છીએ અમે અત્યારે આપેલું છે અને સૌરાષ્ટ્ર ને કચ્છ ઝોન માંથી કોઈ પણ જીવદયા પ્રેમી અને ગૌરક્ષકો અને કોઈ પણ રાજકોટ અથવા સૌરાષ્ટ્ર ને લગતી કોઈ પણ પ્રજા અમને ફોન પર કરશે કે આ જગ્યાએ ચાલુ છે તો અમે ત્યાં તાત્કાલિક ના અમારી પાસે એવી યાદી તો અમે હજી તો તૈયાર નથી કરી પણ અમારી પાસે એવા ઘણા બધા હોટસ્પોટ છે કે આ જગ્યાએ ગૌ માંસ વેચાઈ રહ્યું છે અને ગૌ હત્યા થઈ રહી છે એટલે અમે ત્યાં અચાનક જઈ અને આ બધું બંધ કરાવીશું ઓકે